નામ વધારે.
પૃથ્વી પટેલ, બાળ વિકાસ યોજના અધિકારી, જામનગર અર્બન ઘટક 2.
જી મેમ, આ આંગણવાડીનો જે video સામે આવ્યો છે, એક વિવાદ થયો છે, નાના બાળકોને મુસ્લિમ ધર્મના પાઠ ભણાવવામાં આવી છે. શું એમાં અપડેટ છે અને શું તમે એક્શન કોઈ લીધી?
શુક્રવારના એ video બનાવવામાં આવેલો હતો અને આંગણવાડી કાર્યકર દ્વારા વાલી ગ્રુપમાં શેર કરવામાં આવેલો હતો. હવે શુક્રવારની જે થીમ છે, અમારી ડે બાય ડેની થીમ હોય છે મહિના પ્રમાણે, અને 2016થી એ ચાલી છે. ઈસીસીની પ્રવૃત્તિ કરાવડાવવાની હોય છે બાળકોને. તો એ પ્રવૃત્તિ અંતર્ગત અમારા દ્વારા એક મેસેજ દરરોજ સવારમાં એક મેસેજ કરવામાં આવે છે કે ભાઈ, આજના રોજની આ થીમ છે અને આ એક્ટિવિટી કરાવવામાં આવે છે. એના સિવાય પણ આંગણવાડી કાર્યકરને ખબર જ હોય છે કે ભાઈ, આજના દિવસની આ થીમ છે, એને ઓલરેડી એક બુક આપેલી છે, એ થીમ પ્રમાણે લોકો એક્ટિવિટી કરાવડાવવાની હોય છે. શુક્રવારની થીમ હતી કે ભાઈ, ઈદની ઉજવણી કેમ કરવામાં આવે છે, ઈદની ઉજવણીમાં શું કરવાનું હોય છે, ઈદની ઉજવણીમાં શું લોકો જમે છે, એ થીમ વિશે બાળકો સાથે ચર્ચા કરવાની હતી અને બાળકોને માહિતગાર કરવાના હતા. તો એ કામગીરીના ભાગરૂપે આંગણવાડી કાર્યકરે બાળકોને માહિતગાર કર્યા છે.
એટલે આમાં કંઈક મોહરમને લગીને છે, ઈદને બદલે કંઈક મોહરમના યા હુસેન યા હુસેનના નારા છે, તો એ શું?
મોહરમને લગત એવો કંઈ મારા ધ્યાનમાં છે નહીં કે એના વિશે એવી કોઈ સમજ આપી હોય. અને યા હુસેનના નારાની વાત છે તો આંગણવાડી કાર્યકરે જસ્ટ એમ પૂછેલું, બે લઘુમતી સમુદાયના ત્યાં બાળકો હોય છે, તો એના નોંધાયેલા બાળકો છે અને આંગણવાડીમાં દરરોજ આવે છે, તો એ બાળકોને પૂછ્યું કે તમે તાજિયામાં શું કરો છો? કેમ કે એ બેન બી પોતે હિન્દુ છે, એટલા માટે એને બાળકોને સહજ ભાવે પૂછ્યું કે તમે તાજિયામાં શું કરો છો? તો આ બાળકો બોલ્યા કે યા હુસેન, યા હુસેન. તો એ બાળકોને યા હુસેનના 2થી 3 વાર બોલાવડાવ્યું છે.
મેમ, હિન્દુ બાળકો પણ નમાજ પઢતા એવા ફોટો સામે આવ્યા છે.
બાળકોને નમાજ પઢાવડાતા નથી, ફક્ત ફોટો પાડ્યા છે કે ભાઈ, બાળકો ઈદના દિવસે કેવી રીતે ઉજવણી કરે છે, કેવી રીતે નમાજ પઢે છે, ફક્ત ને ફક્ત ફોટો પાડ્યો છે, નથી નમાજ પઢાવતા. કેમ કે એ બેન બી હિન્દુ છે એટલા માટે એમને બી નમાજ પઢતા નથી આવડતું કે બાળકોને નમાજ પઢતા શીખવાડે, ફક્ત ફોટો પાડેલો છે.
આવો ફોટો viral કરવા પાછળનું કારણ ખરું કે?
એ બધા પોતપોતાની મેન્ટાલિટી છે કે ભાઈ, એને કયા વેમાં જોવું એ. બાકી દરેક તહેવારોની ઉજવણી અમારી આંગણવાડીમાં થાય છે. ઇવન આ જન્માષ્ટમી છે, નવરાત્રિ છે, રામનવમી છે, આંબેડકર જયંતિ છે, દરેક ક્રિસમસ છે, બધા જ તહેવારોની ઉજવણી અમે બધી જ આંગણવાડીઓમાં કરીએ છીએ અને બધા સમુદાયના બાળકો અમારે ત્યાં આંગણવાડીમાં આવે છે, તો બધા સમુદાયના બાળકોને તહેવારો વિશે માહિતગાર કરીએ છીએ અને ઉજવણી પણ કરાવડાવીએ છીએ.